નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી પથસંચલન અને સાર્વજનિક કાર્યક્રમ યોજાયો. આણંદના અમૂલનગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમના દ્વારા વિજયાદશમી નિમિત્તે પથસંચલન તથા સાર્વજનિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માનવ રશ્મિ સ્કૂલથી શરૂ થયેલ પથસંચલન શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ પુનઃ ત્યાં પૂર્ણ થયું. 131 સ્વયંસેવકો તથા 94 નાગરિકો સહિત કુલ 225 લોકોએ ભાગ લીધો. કાર્યક્રમ વ્યાયામમાં યોગાસન અને સાંધિક ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. મુખ્ય વક્તા ઘનશ્યામભાઈ વ્યાસે સંઘના શતાબ્દી વર્ષના કાર્યક્રમો અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું. મુખ્ય અતિથિ મહેન્દ્રભાઈ પોકરે સમાજસેવા વિશે વિચારો રજૂ કર્યા. અંતે શસ્ત્ર પૂજન વિધિ યોજાઈ અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. Bureau report, Bharat Bhoomi News India, Anand.